ચાલો તો ઉઠીને અહીંયા મેં જોયું ત્યાં અમારા ઘરે તો અહીંયા મત ગણતરી વાળા બેન આવ્યા છે. ત્રણથી આપણે છે ને રોટલા બંધ કરી દેવા છે. રોટલા, રોટલી, પરોઠા, થેપલા, ભાખરી, પૂરી, ખીચડી એ બધું બંધ કરી દેવું ને.
આપણે તો કોઈ દી શાંતિનો અનુભવ જ નથી થતો મને.
હા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો નવ વાગી ગયા છે અને મેં રસોઈ એક કરી છે, બીજું બધું કામ હજી બાકી છે. નેહાએ એનું કામ કરી લીધું છે અને પછી જો અમે આખી થાળી ભરી અને કેરી સુધારી લીધી છે. તો મારે નેહાને નાસ્તો કરવાનો છે, કેમ કે આપણે આજે ધૂંઝારાનો ત્રીજો દિવસ છે. તો આજે હજી રૂમને રસોડું બાકી છે, તો એ કરવાનું છે. નરેશ હજી રૂમમાં સૂતા છે, એ ઉઠશે પછી આપણે એ રૂમનો સાફ કરવાનો છે. તો પહેલાં આપણે છે ને કેરી ખાઈ લઈએ, પછી વાસણનો ઢગલો પડ્યો છે એ વાસણ ઉટકી નાખીએ, ત્યાં નરેશ ઉઠી જશે, પછી પાછું આપણે ધૂંઝારાની શરૂઆત કરી દેશું, એટલે થોડીક એનર્જી આવી જાય.
શ્રી કૃષ્ણ.
હમ તો ધૂંઝારા ખાઈ લઈએ એટલે તાકાત આવી જાય. હા, તો જો અહીંયા કેરી સુધારી લીધી છે ને હાલો ખાઈ લઉં ને ફટાફટ.
હા. હા.
ચાલો અમે હવે ફટાફટ કેરી ખાઈ લઈએ. તમારે પણ ખાવી હોય તો આવી જાઓ. અત્યારે તો જો કે બધાની ઘરે કેરી હશે, તો તમે સુધારીને તમે પણ ખાઈ લેજો. ચાલો તો નાસ્તો કરી લીધો અને નાસ્તો કરી અને પછી જે બહારનું થોડું ઘણું કામ હતું, વાસણ ઉટકાને બહાર બધી કચરા પોતા કરીને એવું બધું કરી લીધું છે. અને આજે છે ને આપણે બીજો રૂમ કરવાનો હતો, તો પછી નરેશને ઉઠાડ્યા અને જો આપણે બીજા રૂમમાં છે ને બધી વસ્તુ છે ને નીચે ઉતારી લીધી છે. જો અહીંયા જો આપણો આ રૂમ કરવાનો છે, તો નરેશ અહીં સુતા હતો, તેને ઉઠાડીને પછી આપણે આખો રૂમ છે ને આ ખાલી કરી નાખ્યો છે. નેહાને જો આપણે ઉપર ચડાવી દીધી છે, એ બધે છે ને પોતું મારે છે. ધૂળ ઉપરથી બધેથી પડાઈ ગયો છે. નેહા જો પોતું મારતી મારતી પેપર પાથરી દે ને પછી આ બધી વસ્તુ છે ને આપણે ઉટકવાની છે, પછી અહીંયા પાછી આપણે ગોઠવી દઈશું.
ચાલો તો ઉઠીને અહીંયા મેં જોયું ત્યાં અમારા ઘરે તો અહીંયા મત ગણતરી વાળા બેન આવ્યા છે. અહીં ગણી દઉં બેન, લખ્યું કે નામ બધાયનું? બધાયનું નામ ને બુક ને બધું, બધાયનું નામ ને સરનામું ને બધું લખે.
ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ દિત્યા.
દિવ્યા.
હા, અને અહીંયા જે આપણે જે સાફ સફાઈનું કાર્યક્રમ જે હાથે લીધો છે એનું મોટા પાયે કામ ચાલુ છે અત્યારે.
સ્વચ્છતા અભિયાન. તું બધે પડ લીધો ને જો વાસણ બધા ઉટકવાના હતા ને બાયણે બધે કાઢ લીધા છે ને હવે જો અહીંયા વાસણ ઉટકીએ છીએ, પછી હુકાય પછી પાછું અંદર અંદર રૂમમાં ગોઠવી દેવું. નરેશને તો કઈ ઉપાધિ ન હોય.
હા,
એ નારાજ બેઠા.
જો અત્યારે છે ને જલપાને આપણે મોબાઈલ ફેરવતા શીખવાડીએ છીએ કે મોબાઈલ કઈ રીતના આમ ફેરવવો. જો જેસીબી કેસા હોતા હે, જેસીબી એસા હોતા હે ને, જેસીબી કી આગળ કી હુંડળી. આમ મોબાઈલ રાખવાનો, પછી આપણે આમ ફેરવવું હોય તો આમ ફેરવી દેવાનું, આમ સીધું સ્પીડમાં.
એમ તો ફેરવતા આવડે મને.
હા, તો એમ જ ફેરવવાનું આમ, પછી એકને એક બધા આમ નહીં રાખવાનું, બરોબર? આવડી ગયું ને? ચાલો રેડી. જેસીબી કી તરહ કામ કરો, જેસીબી નો ડ્રાઈવર બની જતું.
ચાલો તો અત્યારે છે ને આપણે આજે રૂમ હતો નરેશનો ઓફિસ રૂમ છે, હવે તો રૂમમાંથી એની ઓફિસ બનાવી દીધી છે. તો જો નરેશની ઓફિસ છે ને આપણે સાફ કરી દીધી છે, વાસણ બધા ઉટકી સૂકવી અને પાછા પાછા એની જગ્યાએ ગોઠવી દીધા છે. જો આપણે આ બધો રૂમ છે ને બધા વાસણ ને બધું વ્યવસ્થિત ગોઠવી દીધું છે ને ઓછાળ બદલાવી પાથરી દીધો છે. નરેશને મસ્ત એની ઓફિસ કમ્પ્લીટ આપણે કરી દીધી છે.
બરાબર નરેશ? તો હવે છે ને થોડું ઘણું ચોખ્ખાઈનું પણ ધ્યાન રાખજો હો ને.
Ready, perfect, okay ઓકે.
ચાલો તો અત્યારે છે ને સાત વાગી ગયા છે ને અત્યારે છે મારે જો નાવાનો વારો આવ્યો છે તો મેં નાહી લીધું છે. અને અત્યારે છે ને મારે હજી રસોઈ બનાવવાની બાકી છે. આપણા ધૂંઝારા છે ને અહીંયા આજે અહીંયા બધે પૂરા થઈ ગયા, બે રૂમ રસોડું બધું કરી નાખ્યું છે. હવે કાલે એક દિવસનું કામ છે, પછી આપણા ધૂંઝારા આપણે પૂરા થઈ જશે. તો અત્યારે મેં નાહી લીધું છે, નેહાએ નાહી લીધું છે, નરેશ ગયા છે વેરાવળ, એને થોડું કામ હતું એટલે એ બહાર ગયા. અને મારે છે ને હવે રસોઈ બનાવવાની છે. તો અત્યારે ઘડિયાળમાં છે ને સાત વાગી ગયા છે ઓલરેડી. સાત વાગે આજે આપણે વારો આવ્યો નાવાનો, કેમ કે ધૂંઝારાને એવું કરતા હોય ને થોડું ઘણું કામ ને હતું એટલે મોડું થઈ ગયું છે. તો હવે મોસ્ટ ઓફ બે ભાગનું કામ તો નીકળી જ ગયું છે, હવે એક ભાગનું કામ છે તો એ હવે આપણે ટાઈમ મળશે ત્યારે પૂરું કરી લેશું. ને અત્યારે છે ને આજ શનિવાર છે એટલે મારે અડદની દાળ ને ખીચડી તો મેં બનાવી લીધી હતી, તો દાળ છે ને એ પણ મેં બાફી લીધી હતી, તો હવે ખાલી વઘારવાની છે. અને દિત્યા ભૂમિને ઘેર રમવા વહી ગઈ છે. તો ચાલો ફટાફટ છે ને આપણે આપણી રસોઈ પૂરી કરી લઈએ.
જો અત્યારે કેરીઓની સાથે સાથે કેરા પણ પાકી ગયા છે, જલપાઈ આગળ દેખાડા જ છે જો અહીંયા. પણ આપણે અત્યારે અમે છે ને કેરીઓની ફૂલ સિઝન છે ને કેરીઓ આપણે ફૂલ પાકી ગયું છે, એટલે અમે થોડુંક અઘરું તો થાય આપણે બધું મેનેજ કરવું, કેરીઓ પણ ખાવી પડશે ને કેરા પણ અત્યારે મને ખાવાનું, મને તો આ ઓછા ભાવે, પણ અત્યારે જોઈને જ બધું ભાવવા વર્ગી ગયા કે આમાંથી આપણે ખાવા પડશે. બે ત્રણ દી આપણે છે ને રોટલા બંધ કરી દેવા છે, રોટલા, રોટલી, પરોઠા, થેપલા, ભાખરી, પૂરી, ખીચડી એ બધું બંધ કરી દેવું ને અમે ખાલી કેળા અને કેરીઓ. આ છે જોરદાર હો, બાકી જોઈને જ મજા આવી ગઈ. હવે થોડીક વાર હજુ તો હું જમીને જ ઊભો થયો છે, એટલે આગળ એક આટો માર લઉં, એક વોકિંગ કરી લઉં જરાક, પછી એક આપણે બે બે ખાઈ લઈએ. હાલો, શું કહો?
તો પછી બે ઉલારવાના છે.
હમ પછી બે ચાર જે હાલે આપણે ખાઈ લઈએ. તો જો અહીંયા કેળા પાકી ગયા છે, ખબર છે કે તને?
કાચા કેળા તો જોયા તો પાકી ગયા છે કેળા, એ જોવાનો તો હજી ટાઈમ જ ક્યાં મળ્યો છે, કેમ કે હું ફ્રી જ નથી થતી હતી કેળા જોઉં.
હા તો કઈ વાંધો નહીં, ટાઈમ ન મળ્યો તો હું તને કહી દઉં કે કેળા પાકી ગયા છે, તું ચિંતા ન કરતી, બરોબર? હું તારા ટાઈમની કઈ જરૂર નથી.
એક વસ્તુ તમે નોટિસ કરી છે, તમે આ બધા બે રૂમ ને રસોડું ને આજે સાફ કર્યું ને અત્યારે દિત્યાએ જોયા ને રૂમની હાલત જોઈ લ્યો કરી દીધી.
અરે છોકરા કોને કહેવાય, આમ સારું થયું ને, છોકરા નો રમે તો કોણ રમે અહીંયા આવું બધું રીતના?
પણ થોડીક વાર આમ કંઈક સારું હોય ને રૂમમાં આવીએ ને એમ થાય આમ શાંતિનો અનુભવ થવો જોઈએ કે હાશ, પણ આ રૂમમાં આવીએ ને તો પાછું એનું ઈ જ હોય. અહીંથી હું અહીંયા સાફ કરીને ઓલી બાજુ જાઉં ને તો ન્યાય પાછા ઢગલા હોય, એટલે એ ઉખેડવામાં રહી, ત્યાંથી અહીંયા આવી તો અહીંયા ઢગલા હોય, આ ઉખેડવામાં રહી.
તે ઈ સાર.
આપણે તો કોઈ દી શાંતિનો અનુભવ જ નથી થતો મને તો.
હા એ તારી વાત સાચી, પણ આવું તો રહેવાનું જ છે, બરોબર? છોકરાને તો છોકરા નહીં તો કોણ રમે આ બધું?
આવું થોડું હું તો હમું કરવામાં જ મારો તો આખો દિવસ વયો જાય છે.
મેં
તમારા લોકોને આવું હોય ને તો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો, હું ફ્રી જ નથી થતી આમાં.
ચાલો તો એ બધું તો કામ ચાલુ જ છે, એની સાથે સાથે વધારાનું કામ જલપાને આ કંઈક ચાલુ છે. શું ચાલુ છે આ બધું?
આજે આખો દી ધૂંઝારા કરી લીધા આપણે, બધું જમીન અત્યારે ફ્રી થઈને એક કબાટ મારો બાકી રહી ગયો તો કાલ તો નરેશ દિત્યાનો તો સાફ કરી લીધો હતો, મારો કબાટ બાકી હતો તો મારા કબાટમાંથી જો મેં જે ઇસ્ત્રી કરવાના કપડાં છે ને અલગ કાઢી લીધા. હમણાં કેટલા આઠ દસ દિવસ થયા ઇસ્ત્રી હાથમાં જ નથી લીધી, એટલે કપડાં થોડાક વધી ગયા છે ઇસ્ત્રી કરવાના. તો અત્યારે થોડીક ફ્રી થઈને હું તો હું કાલને ઇસ્ત્રી કરી નાખું, જેટલું કામ નીકળું એટલું એમ. તો જો અત્યારે કપડાનો ઢગલો કરીને ઇસ્ત્રી કરવા માટે બેસી ગઈ છું.
ને આ સાથે આપણે અહીંયા વિડીયો પણ આપણે એન્ડ કરી દઈએ. તો તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
તો અમારે નેહા છે ને એટલું જ બોલે છે વિડીયોમાં, સબસ્ક્રાઇબ કરજો, એટલે એનું તમારે માનવાનું છે.